સુરતમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને નજીવી બાબતે લોકો જીવલેણ હુમલો કરી રહ્યા છે. ત્યારે પાંડેસરામાં મિત્રની બહેનની છેડતી કરનારને મિત્ર સાથે કહેવા ગયેલા 15 વર્ષીય કિશોરની ચપ્પુના ઘા મારી હત્યા કરનાર હત્યારાને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં નજીવી બાબતે હાલ લોકો એકબીજા પર જીવલેણ હુમલો કરી રહ્યા છે અને તેમાં લોકોના મોત પણ નીપજી રહ્યા છે. ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી હતી. પાંડેસરા વિસ્તારમાં મિત્રના ઝઘડા થયો હતો, જેમાં એક 15 વર્ષીય કિશોર આદર્શ ઉર્ફે રાહુલની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ છે. મૃતક આદર્શ રાહુલના મોટા ભાઈ અભિષેક રાજપૂતે જણાવ્યું હતું કે તેનો 15 વર્ષીય ભાઈ આદર્શ ઉર્ફે રાહુલ તેના મિત્રની બહેનની છેડતી કરનાર રોહિત યાદવને કહેવા ગયો હતો, ત્યારે આરોપી રોહિત યાદવે આદર્શ ઉર્ફે રાહુલને ચપ્પુના ઘા મારી તેની હત્યા કરી હતી, જ્યારે મિત્ર ઉમાશંકરને પણ ઈજાઓ પહોંચી હતી. હાલ તો પાંડેસરા પોલીસે હત્યારા રોહિત યાદવને ઝડપી પાડ્યો છે.
ગઈકાલ તારીખ 25/2/2022ના રોજ રાત્રિના લગભગ 8એક વાગ્યાના સુમારે આ બનાવ બનેલ છે. બનાવમાં હકીકત એવી છે કે ફરિયાદી અભિષેકસિંહભાઈ રાજપૂતના મિત્રની બહેનની આરોપી રોહિત યાદવ કોમેન્ટ કરેલી, એ બાબતે ફરિયાદીના મિત્ર, ફરિયાદી તથા તેમના ભાઈ વગેરે મિત્રોને આરોપી સાથે ઝઘડો થયેલો. એ ઝઘડા તકરાર દરમિયાન આરોપીએ મરનાર ફરિયાદીના ભાઈ મરનારને કોઈ તીક્ષ્ણ હથિયારથી ઈજા કરતા તેમનું મોત થયેલ છે અને આ બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરેલો છે અને આરોપીને ડિટેન કરવામાં આવેલો છે. વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી સાહેબ કરી રહેલ છે.
સાહેબ, જે કેટલા કુલ આરોપી છે અને કેટલા લોકોને વાગ્યું હતું આમાં?
આમાં એક આરોપી છે અને ફરિયાદીને ના મિત્રને થોડી સામાન્ય ઈજા થયેલી છે અને મરનારને ઈજા થતાં એમનું મોત થયેલું છે.
આરોપીને ઝડપી પાડવામાં આવે છે?
અને આરોપીને પણ થોડી ઝઘડો થયો એમાં થોડી ઈજા થયેલી છે. આરોપી ઝડપી પાડેલ છે.
મિત્રની બહેનની છેડતી કરનારને કહેવા ગયેલા 15 વર્ષીય કિશોરની ચપ્પુના ઘા મારી હત્યા કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.